Patan શહેર સહિત જિલ્લાના અન્ય તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેથી ખેડૂતોમાં ખુશી વ્યાપી ગઈ છે. પાટણ, વારાહી, હારીજ અને સમી તથા ચાણસ્મા પંથકમાં સવારથી જ મેઘરાજાની ફરી એન્ટ્રી થઈ હતી. તો વરસાદી માહોલ વચ્ચે પાટણ શહેરમાં પણ વરસાદને લીધે પાણી ભરાવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે. ક્યાંક મેઘમહેર જોવા મળી રહી છે તો ક્યાંક મેઘ કહેર જોવા મળી રહી છે. ઘણી જગ્યાએ ભારે વરસાદ નોંધાયો છે તો ઘણી જગ્યાએ સામાન્ય વરસાદ નોંધાયો છે. એવામાં નીચાણવાળા વિસ્તારો સૌથી વધારે પ્રભાવિત થયા છે. તો પાટણ વિસ્તારમાં પણ વરસાદી માહોલને કારણે પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી રહી છે. એવામાં ઘણી જગ્યાએ બાળકો વરસાદની મજા માણતા નજરે પડ્યા હતા. પાટણ શહેર સહિત અન્ય તાલુકામાં પણ વરસાદ નોંધાયો છે.
પાટણ જિલ્લામાં આજે મેઘરાજા મહેરબાન બન્યા છે. વહેલી સવારથી ધીમી ધારે વરસાદ શરૂ થયેલો. અત્યારે હાલ સિદ્ધપુર અને પાટણમાં રૌદ્ર સ્વરૂપ બતાવ્યું છે. સિદ્ધપુરમાં અંદર ધાર વરસાદ શરૂ થયો, જાણે લગભગ એકાદ બે ઇંચ વરસાદ વરસ્યો એ રીતે થયું છે. અને અત્યારે હાલ પાટણમાં પણ જે વરસાદનો કેમેરામાં કેટલાક દ્રશ્યો બતાવે, પાણી ભરાય છે, છતાં પણ આપણા જે ટીઆરબીના જવાનો છે એ ટ્રાફિક માટે આજે પણ વરસતા વરસાદમાં પણ તેઓ હાલ પોતાની ડ્યુટી બજાવી રહ્યા છે. પાટણ શહેરમાં પણ ક્યાંક ધીમી ધારે વરસાદ શરૂ થયેલો છે. આમ અત્યારે હાલ પાટણમાં વરસાદી માહોલ સારા એવો પ્રમાણમાં જામ્યો છે. અલ્કેશ પંડ્યા, GSTV, Patan.